આ દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ચાર દરવાજા વિસ્તારમાં જે પાર્કિંગની સમસ્યા છે તે સમસ્યા યથાવત જોવા મળી રહી છે અને લોકો આડેધડ પાર્કિંગ કરે છે અને કેટલાક કોમ્પ્લેક્સ તો એવા છે કે જે પાર્કિંગની જગ્યા પણ રાખતા નથી. શું આ ટાલુ ટાઉન પ્લેનિંગના કર્મચારીઓની સાતગાંઠ છે એવી લોકોમાં ચર્ચા વિચારણા ચાલી રહી છે અને ઘણા દુકાનો, મકાનો, ઓટલાઓ ગેરકાયદેસર થઈ ગયા છે. તેમજ યાકુતપુરા વિસ્તારમાં ટાઉન પ્લાનિંગના કર્મચારીઓ દ્વારા આ વિસ્તારના કોની રહેમ નજર આડેધડ પાર્કિંગો તેમજ ઓટલાઓ અને ગેરકાયદેસર મકાનો બાંધી દેવામાં આવ્યા છે એવું લોકોમાં ચર્ચા વિચારણા ચાલી રહી છે. હવે જોવાનું એ રહ્યું છે કે કોર્પોરેશન ક્યારે આ વિસ્તારમાં વિઝિટ લે છે ખરી એવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે. અને કેટલાક દુકાનો અને મકાનો તો એટલા થઈ ગયા છે કે લોકોને આવવા જવામાં પણ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. અને કેટલાક બિલ્ડરો તો એવા છે કે બિલ્ડિંગો બનાવે છે અને પાર્કિંગ જ રાખતા નથી. આ કોની રહેમ નજર આ કામ કરવામાં આવે છે એવી લોકોમાં ચર્ચા વિચારણા ચાલી રહી છે.
હું ઓલ્ડ સિટીમાં રહું છું, ચાર દરવાજામાં. ચાર દરવાજામાં દરેક જગ્યાએ પાર્કિંગની સમસ્યા છે. એમ્બ્યુલન્સ જાય એવી જગ્યા રહેતી નથી. વડોદરા શહેરનો મહામંત્રી છું એટલે દરેક જગ્યા પર મારા મિત્રો હોય એ સ્વાભાવિક છે. યાકુતપુરા જેવી જગ્યા ઉપર બની બેઠેલા નવા બિલ્ડરો, જેમણે નવી નવી નાની નાની જગાઓ લઈને સાઇટો બનાવી છે અને પાર્કિંગની વ્યવસ્થા આપી નથી. ઘણી સાઇટો ઉપર તો પોલીસ કેસ થયા છે, તો પણ પરિમલ પટની છે અને બીજા બે ચાર ગૌરાંગભાઈ છે, શું આ લોકો પૈસા ખાઈને આ લોકોને પરમિશન આપે છે? એ જાણવાનો વિષય છે અને એના માટે જે જરૂરી કાગળિયા કરવામાં આવશે આવવાના છે એ હું કરીશ, કારણ કે આવી રીતે જો એમ્બ્યુલન્સ અને અગ્નિશમન દળનું વાહન ના જઈ શકતું હોય તો એવી જગ્યા ઉપર પરમિશન ના મળવી જોઈએ. અને આજે જે રીતે જાનહાનિ થઈ છે એવી રીતે આવા એપાર્ટમેન્ટો અને આવા કોમ્પ્લેક્સોના લીધે કોઈની જાનહાનિ થશે તો એની જિમ્મેદારી શું ટાઉન પ્લાનિંગ ટીડીઓ લેશે કે પછી વોર્ડ ઓફિસરો લેશે? કારણ કે આ ઘણી બધી જગ્યાઓ પર ઘણા બધા લોકોની મિલીભગત દેખાઈ રહી છે અને ચાર દરવાજાની અંદર કોઈ પણ ટાઉન પ્લાનિંગ પાર્કિંગ વગર એટલી બધી જગ્યાઓ પર પરમિશન આપી છે કે એમજી રોડ પર તમને દેખાશે કે કોઈ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા નથી, તો પણ બિલ્ડિંગો એમને એમ જ ઊભી થઈ ગઈ છે. યાકુતપુરામાં પણ એ જ હાલત છે અને આખા ચાર દરવાજાની વાત છે, પર્ટિક્યુલર કોઈ વાત નથી. નજરબાગ પેલેસની આગળનું જે જર્જરિત બિલ્ડિંગ છે, સરદાર જૂની સરદાર હાઈસ્કૂલ, એ પણ ખૂબ જર્જરિત હાલતમાં છે અને ડેપ્યુટી કલેક્ટરમાંથી સૂચન પણ આવી ચૂક્યું છે વોર્ડ નંબર ચૌદની ઓફિસમાં, છતાંય એ લોકો ઢાંક પીછોડ કરે છે. તો શું વોર્ડ નંબર ચૌદના જવાબદાર વ્યક્તિઓ, મૌલીશભાઈ છે કે આગળ બીજા ઉપર કોઈ એમની ઉપર છે, એ લોકો શાની કોઈની જાનહાનિ થાય એની રાહ જોઈ રહ્યા છે? બસ આ જ એક જાગૃત નાગરિક તરીકે એક વડોદરા માટે અવાજ ઉઠાવવાની દ્રષ્ટિએ મારે લોકોને જણાવવું છે કે જેમ બને તેમ જલ્દી પગલાં લો, કારણ કે આવી રીતે કોઈ જાનહાનિ થશે તો તમારી પર માનવ હદનો પણ કેસ લાગી શકે છે. મારું નામ જયેન્દ્રસિંહ દશરથસિંહ ઠાકોર, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
इस वीडियो को लाइक करें।